સ્ટ્રાઇકર એલેક્ઝાન્ડર, યાંકી અને લીમા જુદા જુદા ચાર. Mounted platoon, platoon number 7, platoon commander Shri Ranjitsinh Bariya.
तैयार है sir.
Platoon number 5, platoon commander Shri Mit Rudulal, નાયબ પોલીસ અધિક્ષક, SC ST cell. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં પુરુષ પોલીસ સાથે ખભે ખભા મિલાવી અને કામ કરતી આપણી વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ માટેની આપણી જુદી જુદી platoon. Platoon number 1, officer platoon, platoon commander Sushri Pratibha, ASP Lalpur વિભાગ. પ્લાટૂન. આ કડક વ્યક્તિત્વની આડમાં હું લાગણીની હું લાગણીની બોછાર છું, જુલ્મો તળે રીબાતા પીડિતોનો અવાજ છું. પક્ષપાતની નજરે ન જુઓ આ ખાખી સામે બિરાદર, આખરે હું પણ એક ઇન્સાન છું. હું વિકટ કોઈ ઘડી ના ડગ પીછે લેનાર છું, આવકાર છે પડકારને હું ખાખીનો ધર. Platoon number 2, platoon commander Shri RB Devda, નાયબ પોલીસ અધિક્ષક, Jamnagar ગ્રામ્ય વિભાગ. હું વિકટ કોઈ ઘડી ના ડગ પીછે લેનાર છું.
Jamnagar police હેડક્વાર્ટર ખાતે Jamnagar જિલ્લાની વાર્ષિક ઇન્સ્પેક્શનની પરેડ આજે રાખવામાં આવેલી છે. પોલીસની જે તમામ પ્રકારની જે દરિયાઈ વિસ્તારમાં જે ચેલેન્જીસ છે, લો એન્ડ ઓર્ડરના ચેલેન્જીસ છે, સાથે સાથે ટ્રાફિકના હોય, ક્રાઇમ ડિટેક્શનના હોય, તમામ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા કરશું. સાથે સાથે પોલીસની જે ફિઝિકલ ફિટનેસ જે બેસિકલી ઇન્સ્પેક્શનમાં અમે ચેક કરતા હોય છે, એ તમામ પ્રકારનો જે પોલીસની એક્ટિવિટીઝ એનો રિવ્યૂ કરવાના છે. એમાં મોકડ્રીલ હોય, કોઈ આતંકવાદી હુમલો થાય તો કેવી રીતના પોલીસ પડકાર કરી શકે, એ તમામ પ્રકારની જે તૈયારીઓ છે આજે આનો વિગતવારનો અહીંયા સમીક્ષા કરવામાં આવશે. અને પોલીસને શું શું તાલીમમાં બીજી શું શું જરૂરિયાત છે એ તમામનો આજે પોલીસ ઇન્સ્પેક્શન નિમિત્તે એ તમામ પ્રકારનો રિવ્યૂ પણ થશે. અને Jamnagar પોલીસને અભિનંદન પણ આપું છું, ખૂબ સરસ કામગીરી અત્યાર સુધી કરેલી છે. તમામ પ્રકારના જે હેડ્સ હોય એમાં પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવેલી છે. પોલીસ અધિકારી કર્મચારીઓનો ખૂબ સારો મનોબળ છે અને પોલીસ એ ખૂબ ધગશ સાથે એ Jamnagar માં કામગીરી કરશે એવી શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, આ દરિયાઈ વિસ્તાર છે સરહદી, ખાસ શું કહેશો પોલીસ એક્શન પ્લાન?
આપને ખ્યાલ છે કે હમણાં છેલ્લા એક મહિનાથી તમામ જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે એમાં સઘન પોલીસ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. તમામ પ્રકારના જે ગુનેગારોને ડોઝિયર તૈયાર કરવામાં આવેલા છે. સાથે સાથે જે અમારા દરિયાઈ વિસ્તારમાં જે ગામડાઓ છે એમાં પબ્લિકને જાગૃત કરવા માટેની પોલીસ દ્વારા અલગ અલગ પ્રકારની ઝુંબેશ રાખી અને લોકોને તાત્કાલિક પોલીસની મદદ મળી શકે અને પબ્લિક પાસે તાત્કાલિક જે ઇન્ફોર્મેશન હોય એ પોલીસને મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. અમારા તમામ અધિકારી કર્મચારીઓ જે એસઓજીમાં હોય, એલસીબીમાં હોય, એ તમામ આ કામગીરીમાં ખૂબ સચોટ સાથે કામગીરી કરે છે અને દરિયાઈ પટ્ટી અને તમામ પ્રકારના જે ગુના છે એમાં કંટ્રોલ કરવાની મારી એ સૌથી મોટી પ્રાથમિકતા છે.
સાહેબ, સાયબર ગુનાઓને લઈને ખાસ શું કહેશો?
સાયબર ફ્રોડ અમારા માટે એક બહુ મોટો ચેલેન્જ છે.
રાજકોટ રેન્જ દ્વારા તમામ પ્રકારના જે સાયબર ક્રાઇમ છે એને નાથવા માટે અમારી તમામ જે સાયબર ક્રાઇમની ટીમો હોય એને સ્પેશિયલ તાલીમ આપવામાં આવેલી છે. સાથે સાથે જે લોકોને પણ જાગૃત કરવાની જે કામગીરી છે એમાં પબ્લિકની પણ જાગૃતતા સૌથી અગત્યની છે, કેમ કે કોઈ પણ સાયબર ક્રાઇમ પબ્લિકની જાગૃતિ સારી હોય તો ઓછા થઈ જતા હોય છે. પણ લોકોને પણ અપીલ કરું છું કે કોઈ પણ સાયબર ક્રાઇમનો કોઈ પણ ભોગ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે. પોલીસ અમારી જે અધિકારી કર્મચારીની જે ટીમો છે એના પર કામ કરતી હોય છે. કોઈ પણ વ્યક્તિને ડિજિટલ અરેસ્ટનો એવો કોઈ ફોન આવતો હોય, બીજો કોઈ કાર્યવાહી કરતા હોય તો પોલીસ અથવા સરકાર કોઈ પણ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કામગીરી કરતી નથી. જ્યારે ડિજિટલ અરેસ્ટ થતો હોય તો તાત્કાલિક સમજી લેવાનો કે આ ગુનેગારોનું કામ છે, તો તેથી કોઈ પણ વ્યક્તિને ઝાંસામાં આવવું નહીં અને જ્યારે એવું લાગતો હોય તાત્કાલિક પોલીસને કોન્ટેક્ટ કરે. પોલીસના જે અધિકારી કર્મચારી જેટલા તમે ઝડપથી માહિતી આપશો એમાં વધારે ફાયદો થશે. Thank.